સન ફાર્મા રોડ પર આવેલ મહારાજા ચાર રસ્તા ઉપર અકસ્માત સર્જાયો હતો. મહારાજા ચાર રસ્તા પાસે ડોર ટુ ડોર કચરાની ગાડીએ સાઈડમાં ઊભી રહેલી એક ફોર વ્હીલર કારમાં અકસ્માત સર્જાયો હતો. ડોર ટુ ડોર કચરાની ગાડીની અંદર નંબર પ્લેટ પણ નહોતી અને બ્રેક પણ ઓછી લાગતી હતી. જૂની ગાડીઓ ડોર ટુ ડોર કચરાને લઈને નીકળતા હોય અને અવારનવાર અકસ્માતના બનાવ બનતા હોય છે, ત્યારે આજે ફરી મહારાજા ચાર રસ્તા ઉપર એક ફોર વ્હીલર ગાડીમાં ડોર ટુ ડોર કચરાની ગાડી સીધી આવીને ફોર વ્હીલર કારમાં બ્રેક ન લાગતા અકસ્માત સર્જાયો. આ સંદર્ભે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો.
બનાવ બન્યો?
હું ગોત્રીથી આવી રહ્યો હતો. મહારાજા ચાર રસ્તા પાસે સન ફાર્મા રોડ પર તાંદલજા પોલીસ ચોકીની સામે હું રોડ ક્રોસ કરી રહ્યો હતો અને આ વીએમસીનું વાહન છે, જેની અંદર બ્રેક પણ નથી, નંબર પ્લેટ પણ નથી પાછળની સાઈડે, અને સીધી આવીને મારી આ ગાડીની પાછળ અથડાઈ ગઈ છે. તો એના વિરુદ્ધ આપણે ફરિયાદ કરવાની થાય છે.
શું કહેશો, આ કચરાની ગાડી અવારનવાર બ્રેક નથી હોતી, આ છે નંબર પ્લેટ નહીં હોતી?
આ તો સાહેબ, ભવિષ્યના છોકરાઓ માટેનું પણ જોખમ જ કહેવાય ને. બ્રેક વગરની ગાડી લઈને નીકળે માણસ તો એટલીસ્ટ નાનું છોકરું સાયકલ લઈને ક્રોસ કરતું હોય તો એને પણ કંઈ હાનિ થઈ શકે છે. આના ઉપર પ્રતિબંધ કરાવો, આવી રીતની ગાડી પરમિશન ના આપો તો વધારે સારું રહેશે આપણા વડોદરા માટે.
શું કહેશો, બસ બસ, કોઈ જાનહાનિ નહીં થઈ તમને એના વિશે?
જાનહાનિ તો કોઈ નથી થઈ, ડેમેજ આપણી ગાડીને જ આવ્યું છે, પણ ભવિષ્યમાં આવું કોઈ બીજો ઇન્સિડન્સ ના બને એના માટે આપણે તકેદારી રાખીએ તો વધારે સારું.
શું નામ આપનું?
મારું નામ મયંક દવે.